કે મારા વિડીયોના વ્યુઅર્સ આવી ગયા છે, સબસ્ક્રાઈબર મારા
હા, દેખ લો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
જોઈ લ્યો આને. તો અમે દવણું લીધા વગરના જ આવી છે પાછા ઘરે, કેમ કે દવણું હજી મળ્યું નથી. 5-5 મિનિટ કરી કરીને કલાક કાઢી નાખી અમારી દવણું. કે કાલે આપણે જવાનું છે આંબાડી સફારી પાર્ક, તો જે પ્લાનિંગ. તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હોપ કરું છું કે તમે બધા ઠીક હશો અને હું પણ ઠીક છું. તો આજનો પ્લાન કંઈક એવો છે કે આજે જવાનું છે મારા મામાના ઘરે અને બિલુન લઈને જવાનું છે દવાખાને બગસરા. તો પહેલાં એને દવાખાને બગસરા જવાનું છે, ત્યાંથી હું ઘરે આવે, ઘરે પછી જમી અને પછી જઈશ મારા મામાના ઘરે. તો મારા મામાના ઘરે હમણાં 2-3 દિવસ ત્યાં જ રોકાવાનું છે મારે. તો ત્યાંના બધા બ્લોગ, શું કહેવાય, ત્યાંનો આપણે વિડીયો શૂટ કરશું અને તમને બતાવશું. તો બંને રહેજો ફૂલ બ્લોગમાં, સ્કીપ ન કરતા, આખો ફૂલ વિડીયો જોજો. વિડીયો મજેદાર રહેશે, મજા આવશે તમને જોવાની, એટલા માટે વિડીયો સ્કીપ ન કરતા અને ફૂલ વિડીયો જરૂર જોજો. Thank you. આપણે સવારે નીકળવાનું હતું પણ થઈ ગયું છે મોડું થોડુંક, કેમ કે ઘરે આવી ગયા હતા મહેમાન અને મહેમાન આવ્યા હતા. પછી બિલુન થોડુંક હોસ્પિટલનું કામ હતું એ પડી લીધું અને મહેમાન આવ્યા હતા. તો મહેમાન વયા ગયા છે અત્યારે અને આપણે જવાનું હતું મામાના ઘરે. એમાં મારે એકલા નહોતું જવાનું, મારે બે જણાને જવાનું હતું, પણ થોડુંક બિલુની તબિયત ખરાબ છે તો એટલા માટે એ ઘરે રહે છે અને હું એકલો જાઉં છું. તો 2-3 દિવસ ત્યાં રોકાવાનું છે મારે. અને હવે ત્યાંનો તમને હું વિડીયો બતાવીશ અને વ્લોગ આપણે ત્યાં જઈને ઉતારશું.
હા.
એક આમ જ ફોન કરી દઈશ. Bye bye
હા.
દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ. કે મારા વિડીયોના વ્યુઅર્સ આવી ગયા છે, સબસ્ક્રાઈબર મારા
હા, દેખ લો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
જોઈ લ્યો આને. તો સબસ્ક્રાઈબર તમને કેમ છે? સારું છે? કઈ વાંધો નથી ને?
હા, આપણે શું વાંધો, આપણે કાંઈ વાંધો નથી.
તો વાંધો નહીં. હા, કે વિડીયોમાં આવી જાય પછી એમ કહે કે મૂકતા નહીં એમ.
હાય ગાઈસ.
ઘણા એવું કરે, વિડીયોમાં આવી જાય ને પછી એમ કે હવે મૂકતા નહીં.
હા, તો નો
જો તને વાયરલ થવું વાંધો છે તને કઈ?
વાયરલ થઈ જાય. હા,
હાલ વાર ભેગો આમ મજા
ચલો, let's go.
એટલે એમ મજા આવી છે દવણું લેવા અને મારા સબસ્ક્રાઈબર ગાડી કાઢે છું. હાલો સબસ્ક્રાઈબર, તમે ગાડી ચાલુ કરો, જવા દે.
હાલો,
લાખા તો ન આવ્યો ને લાખા.
તો હું અને મારો સબસ્ક્રાઈબર બે આવી ગયા છે એ દવણું લેવા, પણ દવણું હજી નથી દળાણું. જો અહીંયા એમ નામ જો. તો અમે દવણું લીધા વગરના જ આવી છે પાછા ઘરે, કેમ કે દવણું હજી મળ્યું નથી. 5-5 મિનિટ કરી કરીને કલાક કાઢી નાખી અમારી, પણ દવણું ન દીધું હજી. જવા જાવ સબસ્ક્રાઈબર સીધી ઘરે. નથી લેવું.
પેટ્રોલ પૂરું થઈ ગયું.
પેટ્રોલ એમ ન પૂરું થાય, ફૂલ પેટ્રોલ છે ગાડીમાં. ધીમે ધીમે ધીમે, બ્રેક ઓછી છે. અંધારું કરી દીધું, પણ દવણું તો ન જ મળ્યું. ક્યાં જશ તું? હાલ. તો આપણે અત્યારે જમી લીધું છે અને અત્યારનો સીન કંઈક એવો છે કે વિડીયોને આપણે અત્યારે કન્ટિન્યુ કર્યું છે, કારણ કે આજનો વિડીયો થોડોક આપણે નાનો બન્યો હતો, એટલે વિડીયોને આપણે થોડુંક મોટો બનાવશું, કન્ટિન્યુ કરશું અને મળીએ કાલે સવારે. તો સ્વાગત છે પાછું તમારું એને બ્લોગમાં, કેમ કે કાલનો વિડીયો આપણે કન્ટિન્યુ કર્યો હતો. તો આપણે થોડું કામ છે, ધારી જવાનું છે, તો તમને હમણાં થોડી વારમાં કહું કે આપણે શું કામ છે. અત્યારે ઉપર છું, આપણે તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ ધારી અને થોડુંક આપણે કામ છે બાઇકનું, એટલે એ કામ પતાવવાનું છે. ચાલો તો ગાડીમાં ક્યાંકથી નીકળે છે પેટ્રોલ. તો અમે ગયા છીએ ધારીથી પાછા, કારણ કે આજ રવિવાર છે. ગેરેજ તો બધા ખુલ્લા હતા, પણ એમાં થયું એવું કે કોઈ એમાં હું કાર્બેટર હોય ને, કાર્બેટરમાંથી પેટ્રોલ લીક થાય છે, તો કોઈ કાર્બેટર ખોલવા માટે તૈયાર નથી અત્યારે, રવિવાર છે એટલે, કે એમાં વાર લાગે એટલે. તો હવે એ કામ કાલે જ થાય, અત્યારે કે ભલે ગાડીમાં પેટ્રોલ નીકળતું, બીજું શું. તો આ છે આપણી થાર ગાડી. થાર છે કે જીપ છે? નહીં, થાર જ છે. તો એને ચાલુ કરીને તમને બતાવું જાઉં. છે ને બાકી એ જોજો આ લઈ. તો જો હવે વિડીયો. જોયું? તો હવે આપણે આ ગાડીને લઈ જઈએ ફળિયામાં અને ફળિયામાં લઈ જઈને ટ્રાય કરવી કે કઈ રીતે હાલે. જો, હાલો.
આ વિડીયોમાં તમે જે કાર જોઈ એ તો છોકરાઓને બેસવાની કાર હતી, પણ તમારે એવી બીજી કાર જોઈતી હોય, આપણે રિમોટ કંટ્રોલવાળી તમારે કાર જોઈ હોય તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, તો આપણે રિમોટ કંટ્રોલવાળી પણ કાર એડ કરશું વિડીયોમાં અને એનો પણ આપણે બ્લોગ બનાવી અને તમને બતાવશું. તો જો તમારે રિમોટ કંટ્રોલવાળી આરસી કાર જોઈ હોય તો કોમેન્ટ કરી દેજો. તો આપણો એક પ્લાન છે કે વિડીયો આપણે નવું આરસી કારનું એક કલેક્શન કરીએ, તો ધીમે ધીમે આરસી કારના પણ તમને વિડીયો જોવા મળશે બ્લોગમાં. અને તમારે જોયું હોય તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. શેરી બેઠા પછી ઘણા સમય પછી પાછા આ શેરીમાં આવ્યા છે. તો આ બેઠો યશ છે, આ પાર્થ છે, હું અને આ સુજલ. તો અમે લોકો કાલે એવું કંઈક પ્લાન કરવી છે કે કાલે આપણે જવાનું છે આંબાડી સફારી પાર્ક. તો જે પ્લાનિંગ ચાલુ છે, તો આપણે જવાનું છે એ આમ નહીં ફાઇનલ જ છે આમ તો, કે આમ નથી જવાનું એવું નથી, ફાઇનલ છે. તો પાર્થને થોડુંક મોડું થાય એમ છે, તો એને આવવાનું છે, તો અમે બધા જવાનું છે આંબાડી સફારી પાર્ક. તો કાલનો વિડીયો આપણે થોડો ખાસ રહેવાનો છે. કાલે છે 26મી જાન્યુઆરી, તો કાલે આપણે બધે ફરવા જવાનું છે, પહેલાં ધ્વજવંદન કરવા જવાનું છે. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયો આપણે જોઈજો. તમે વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે સારું લાગ્યું હોય, ખરાબ લાગ્યું હોય કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાં લગી બન્યા રહેજો વિડીયોમાં. Thank you, bye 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 bye.